રોજ ચંદ્રશેખર આઝાદની પુણ્યતિથિ નિમિત્તે ભારતીય ટ્રાયબલ પાર્ટી બીટીપી, ભારતીય ટ્રાયબલ ટાઈગર સેના BTTS દ્વારા ચંદ્રશેખર આઝાદની ત્રાણુમી પુણ્યતિથિ નિમિત્તે દાહોદ ગોધરા રોડ પર આવેલ ચંદ્રશેખર આઝાદના સ્ટેચ્યુ પર ફૂલહાર કરી બે મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. જેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્ર મેડા, દાહોદ જિલ્લા કાર્યકારી પ્રમુખ ક્રિષ્ના ચારેલ, દાહોદ શહેર પ્રમુખ શાહરૂખ શેખ, દાહોદ તાલુકા મહામંત્રી કમલેશ ડામોર, દાહોદ તાલુકા મંત્રી રાજેશ કલારા અને બીટીપી બીટીટીએસના કાર્યકર્તા, હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિપુલ પ્રજાપતિ, ફતેપુરા.
આદિવાસી આજ રોજ તારીખ સત્તાવીસ બે બે હજાર ચોવીસના મંગળવારના રોજ દાહોદ જિલ્લા બીટીપી BTTS દ્વારા જે ચંદ્રશેખર આઝાદની ત્રાણુમી પુણ્યતિથિ નિમિત્તે દાહોદ ચંદ્રશેખર આઝાદ સ્ટેચ્યુ પર દાહોદ જિલ્લાના બીટીપી બીટીટીએસના કાર્યકર્તા, હોદ્દેદારો મળીને તેમની પુણ્યતિથિ સ્ટેચ્યુ પર ફૂલહાર કરી અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી અને બધા કાર્યકર્તાઓ દ્વારા બે મિનિટનું મૌન પા- પાળવામાં આવ્યું. તેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ દેવેન્દ્રભાઈ મેડા પણ હાજર રહ્યા.